બીજો એક ગુણ શું હતું સુરદાસજીમાં કે કોઈ પણ કાંઈ પૂછવા આવે ને, તમારે જો ગામડામાં એવો ક્રમ હોય, હજી અહીં આપણા વૈષ્ણવમાં આ એક સમસ્યા છે, એ કે પૂછવા જાશું, પૂછવા જાય ને તમારે એમાં ઘણા જાય છે, જો ખોટું ના બોલતા, મારી પાસે તો કાંઈ ના પાડતા જ નહીં કોઈ, કેમ કે અમારી પાસે આવે છે કે અમે ત્યાં પૂછાવ્યું હતું ને આમ થયું ને તેમ થયું. અરે આખો દિવસ આજ કરતા રહેવાનું, જાણે આખી દુનિયાના એકમાત્ર ફર્સ્ટ દુખી આપણે જોઈએ જાણે. નહીં, એવું નથી, આખી દુનિયા દુઃખથી ભરી છે, એમાં કંઈ નવું નથી. તો સુરદાસજી પણ સગુણ બહુ સારું જોતા, કોઈને પણ કાંઈ એવું હોય કે મારે આમ થઈ ગયું છે તો કેમ થશે, એટલે શાંતિથી આમ જોઈને પછી બતાવતા કે તારે આ થશે. હવે એકવાર એમના માતા પિતાને બે સોનાની મોહર મળી. એ જમાનામાં મોહર એટલે આવડી મોટી હોય સોનાની. તો લઈને ઓલા ઝોપડીના ઉપરના ભાગમાં રાખી, ઉંદેડા લઈ ગયા. અત્યંત દુઃખી થવા લાગ્યા બે એના માતા પિતા રડે કે આ અમારે કેવો દીકરો થયો છે કે દ્રવ્યનો લાભ થયો એ પણ ગયો. ત્યારે સુરદાસજીએ કહ્યું કે જો તમે મને ઘરમાં ન રાખો તો હું બતાવું કે તમારી સોના મોહર ક્યાં છે. તો કઈ બતાવો. એટલે કહું કે ભાઈ ફલાણી જગ્યાએ છે ને, ચૂહા લઈ ગયા છે, તમે ચિંતા ના કરો, ત્યાંથી કાઢી લ્યો. તરત એના માતા પિતાએ ત્યાં જોયું તો નીકળી. એટલે આવીને ખૂબ રાજી થયા, ગલે લગાડ્યો દીકરાને. એટલે સુરદાસજી લકડી લઈને પછી ચાલવા લાગ્યા. અરે કહાં જાત હું? તો કે ભાઈ આપણે વાત થઈ હતી કે તમને સોના મોહર બતાવી દઉં, પછી મને છૂટો કરજો, હું આમે તમને ગમતો નથી, હું કંઈ કામનો નથી. વિચાર કરો કે જન્મદાતા હોતા છતાં માતા પિતાએ શું કહ્યું ખબર છે? કે એ સોના મોહર જહાં તાઈ રહે તહાં તાઈ ખાઓ, ફિર યાકો દ્રવ્ય જબ સબ પૂર્ણ હો જાય તબ જઈયો. તો સુરદાસજી કે આ કામ આપણે કરવું નથી, મને જવા દો. ગામની બારેના સ્થાનમાં પધાર્યા, ત્યાં વૃક્ષ નીચે બેઠા અને અનેકોને સગુન બતાવે. અને દિવસે દિવસે મહાત્મ્ય વધતો ગયો. સાથે એટલા લોકો રીએ, ભોજનની એટલી વ્યવસ્થા ગોઠવાઈ જાય. સુરદાસજીને એક દિવસ રાતના નિદ્રા ઉડી ગઈ અને એક વિચાર આવ્યો કે હું ક્યાં ઠાકુરજીને પ્રાપ્ત કરવા માટે નીકળ્યો છું ને આ બધી ક્યાં ઝંઝટમાં પડી ગયો. એટલે અચાનક જ રાતે ત્યાંથી આપ ઊભા થઈને ગૌઘાટ ઉપર આવીને સુરદાસજીએ સ્થિતિ કરી, ત્યાં રહ્યા. અને ત્યાં જ શ્રી મહાપ્રભુજી કૃપા કરીને પધાર્યા. આ સમાચાર સુરદાસજીને પ્રાપ્ત થયા. સુરદાસજીએ પોતાના એક શિષ્યને મોકલ્યો કે જાઓ, શ્રી મહાપ્રભુજી જ્યારે ભોજન કરી લે, પ્રસન્નતાથી બિરાજતા હોય ત્યારે મને દંડવત કરવા બોલાવજો. શ્રી મહાપ્રભુજી ભોજન કરીને બિરાજ્યા ત્યાં સુરદાસજી ત્યાં પધારે છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, કછું પદ ગાઓ. સુરદાસજી બધા જ કે હું પતિત છું, હું આવો છું, હું તેવો છું, મને ઉગારો, મારી રક્ષા કરો. જો આપણામાં પણ આવા પદ ગવાય, ન ગવાય એવું નથી કે હે ભગવાન મારી રક્ષા કરો, મને કરો, પણ આખો દિવસ આજ કહેતા રહેવાનું, આખો દિવસ બસ મારું કરો, મારું કરો, મારું કરો, એક જ વાત. પુષ્ટિ માર્ગમાં આમ ન હોય. એટલે 3, 4 પદ, 5 પદ જેટલા સંભળાવો એમાં એક જ વાત. એટલે શ્રી મહાપ્રભુજી એક શબ્દ કહ્યો, સૂર હો કે કહા ગીઘિયા તો હો, કછું ભગવદ લીલા ગાઓ. અરે આપણે તો આવા છીએ જી, જન્મથી જ આવા છીએ ને જન્મો જન્મ આવા જ રહેવાના છીએ. કાયમી ભગવાનને એક જ નોંધ કરાવતા રહેવાનું કે અમે આવા છીએ, આવા છીએ, એટલે ભગવાનને કાયમી એમ કે ભાઈ આ જરાક નબળો છે, આનું રાખો ધ્યાન. એમ નહીં, એકાદ વાર વિનંતી કરી કે પ્રભુ અમે નબળા છીએ, પછી એમની લીલા ગાઓ, એમના ગુણો ગાઓ. આખો દિવસ પોતા માટે જ કહેતા રહેવાનું. આપણા પુષ્ટિ માર્ગમાં આવા ઢગલા વૈષ્ણવ છે. શ્રીનાથજી સામે જાય, શ્રી મદન મોહનજી સામે જાય, ગિરિરાજજી સામે જાય, યમુનાજી સામે જાય, એટલા ભાવથી પૂજન કરે. પછી તટ ઉપર આવીને હે મહારાણી માં અમારું હારું કરજો, બસ એક જ વાત, બીજી વાત જ નહીં. નીકળી જ જાય મોઢાથી, રેવાય જ નહીં. કરે શું બિચારા, દુઃખથી કોઈ દૂર નથી એટલે નીકળી જ જાય. મનુષ્ય કેટલી કોશિશ કરે. પુષ્ટિ ભક્તિનો મૂળ સ્વરૂપ શું છે તમને બતાવું વૈષ્ણવો. ચાહે કેવી પણ તકલીફ આવી જાય, શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સર્વેશ્વરશ્ચ સર્વાત્મા નિજેચ્છાતઃ કરિષ્યતિ. આપણે બાર બાર કંઈ કે ભગવાન તો બધું જોવે છે, સાચું ખોટું બધું જાણે છે, શું જરૂર છે શું નથી બધું ખબર છે પ્રભુને. વાણીથી આપણે બોલીએ તો પછી માગવાની શું જરૂર છે ભાઈ, એને બધું ખબર જ છે. તો પછી આચાર્યજી આજ્ઞા કરે છે, સર્વેશ્વર સર્વાત્મા, સર્વના ઈશ્વર, જેટલાને પ્રગટ કર્યા છે બધાના પ્રગટ કરનાર શ્રી ઠાકુરજી છે.
ભગવાન આજ્ઞા કરે છે ભગવદ્ ગીતામાં, અહમ સર્વસ્ય જગતઃ પ્રભઃ પ્રલયસ્તથા મત્તઃ પરતરમ નાન્યત કિંચિદ અસ્તિ ધનંજય. હે અર્જુન, આ જગત, એના જીવો, એના પ્રભવ અને પ્રલય પેદા કરનાર અને લય કરનાર હું જ છું. મત્તઃ પરતરમ, મારાથી હટીને અલગ, ન અન્યત કિંચિત અસ્તિ ધનંજય. હે અર્જુન, બીજું કશું જ નથી. તો આપણે કહીએ ખરા કે ભાઈ ભગવાન તો ભાઈ સર્વવ્યાપી છે, બધું જાણે છે, શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ બધી એને ખબર છે. આમ બોલીને પાછા માંગીએ, હે ભગવાન આમ કરી દેજો. તો જો એને બધી ખબર છે તો પછી માંગવાની જરૂર શું છે, બોલો? એટલે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, જીવાહા સ્વભાવતો દુષ્ટાહા. આ દુષ્ટ કોઈ ગાલી નથી, સ્વભાવનું સ્વરૂપ બતાવ્યો છે કે એનો સ્વભાવ કેવો છે કે બધું સમજે છતાં પણ પોતાનો સ્વભાવ આવો હોવાના કારણે વિશ્વાસ હટાવીને પાછું માંગી લે. હું ઘણીવાર દાખલો દઉં કે તમારા ફેમિલી ડોક્ટર હોય ને, એ તમારા તાવ કે કંઈ આવે ને તો ઘણા દર્દીઓ જોજો કે સાહેબ ઓલી દવા આપો ને થોડું જલ્દી સારું થઈ જાય. એટલે ડોક્ટર કહેશે કે હું તારી રગ રગ જાણું છું, તને કઈ દવાની જરૂર છે ને કઈ નથી મને બધી ખબર છે. એમ ભગવાન પાસે તમે માંગો ને ત્યારે પ્રભુ એમ જ કહે કે હું તને સારી રીતે જાણું છું, તારી રગ રગ, તને શું જરૂર છે શું નથી હું તને આપી દઈશ. છતાં પણ જીવ માંગે. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી ચેતવે છે સૂરદાસજીને, સૂર હો કે કહા ઘીઘિયા, તો ઘીઘિયા હું એટલે આખો દિવસ માંગતા રહેવું. વૈષ્ણવો, આપણે પુષ્ટિ પ્રભુના અનુયાયી છીએ, શ્રી મહાપ્રભુજીના અનુયાયી છીએ, પુષ્ટિ પ્રભુના સેવક છીએ. આપણા પ્રભુ આપણું દુઃખ ક્યારેય જોઈ શકતા નથી. આપણને જે જરૂર છે એ આપણા ઠાકુરજી આપે જ છે. વૈષ્ણવ ક્યારે નથી આપતા એવું નથી હોતું. જેમ એક નાના બાળકનો કેવો સ્વભાવ હોય, ઘડી ઘડી આવશે મા પાસે આવીને એક સાકળ આપ, એક વાર બે વાર આપો, પછી જોજો માં સમજે કે બહુ મીઠું ખાઓ પેટમાં કરમિયા થઈ જાય, ડોક્ટરે ના પાડે. એટલે માં શું કહે કે હવે નહીં, થઈ ગયું બહુ, કહે કે નહીં? કારણ કે એ હિત સમજે છે. એમ જ ભગવાન પણ આપણું હિત સમજે છે. એટલે શ્રી મહાપ્રભુજીએ ચેતવ્યા સુરદાસજીને કે ઘીઘિયાઓ મત, કછુ ભગવદ લીલા ગાઓ.
પછી વાર્તા પ્રસંગ ઘણો બૃહદ છે, મોટો છે, એટલે એ વિસ્તાર નહીં કરીએ. સુરદાસજીએ વિનંતી કરી કે મોકુ ભગવદ લીલા નાહી આવત, તો જાઓ યમુનાજી में સ્નાન કરી આવો, હમ તુમકુ સમજાવત હૈ, હું સમજાવું તને ના આવડે. હવે સમજાવત એટલે શું? બ્રહ્મ સંબંધ આપે. પછી દશમ સ્કંદ ને બધું કેટલું આખો વાર્તા પ્રસંગ આવે છે. હવે એ વાર્તા પ્રસંગ બાદ તા પાછે ગૌઘાટ ઉપર શ્રી આચાર્યજી આપ 3 દિન રહે. શ્રી મહાપ્રભુજી 3 દિવસ ગૌઘાટ ઉપર બિરાજ્યા. તબ सूरदास ने जितने સેવક કિએ તે સો સબકો શ્રી આચાર્યજી કે સેવક કરાએ. સુરદાસજી પણ મંત્ર દેતા અને સેવક કરતા. તો પોતે આચાર્યજીના સેવક થયા તો પોતાના જેટલા શિષ્યો હતા એ બધાને શ્રી મહાપ્રભુજીના શરણે કરાવ્યા. તા પાછે શ્રી આચાર્યજી આપ બ્રજ में પધારે. तब सूरदासु श्री आचार्य जी के संग ब्रज में आए। सो प्रथम श्री आचार्य जी महाप्रभु आप श्री गोकुल पधारे। સુરદાસજીને લઈને શ્રી આચાર્યજી શ્રી મહાપ્રભુજી ગોકુલ પધાર્યા. તબ શ્રી આચાર્યજીને શ્રી મુખ સો કહ્યો જો સૂર શ્રી ગોકુલ કો દર્શન કરો. સુરદાસજીને ભલે આંખ નથી, ચક્ષુ નતા, પણ અલૌકિક દ્રષ્ટિથી, અલૌકિક ચક્ષુથી એમણે શ્રી ગોકુલના દર્શન કર્યા. તબ सूरदास जी ने श्री गोकुल को साष्टांग दंडवत किए। सो दंडवत करत ही श्री गोकुल की लीला सूरदास के हृदय में સ્ફુરી. ગોકુલની ભગવાનની જે બાલ લીલા છે એ સુરદાસજીના હૃદયમાં સ્ફુરિત થઈ. तब सूरदास जी अपने मन में विचारे जो श्री गोकुल की लीला में वर्णन कैसे करूं। सो काहे ते जो श्री आचार्य जी को मन श्री नवनीत प्रिय जी के स्वरूप के ऊपर आसक्त है, सो श्री नवनीत प्रिय जी को कीर्तन श्री गोकुल की बाल लीला को वर्णन ऐसो पद सूरदास जी ने करके श्री आचार्य जी को સુનાયો. હવે એનો પહેલો જ પદ શોભિત કર નવનીત લીએ. નવનીત એટલે માખણ. માખણ બે પ્રકારના હોય, એક આગલા દીનો, એક સેમ ડેનો. આગલા દીનો માખણ હોય એને કહેવાય હૈયંગવ, અને તાજો કાઢેલો માખણ હોય એને કહેવાય નવનીતઃ. એટલે તમે જ્યારે પ્રાતસ્મરણ બોલો વૈષ્ણવ તો શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ, પછી શું આવે? હૈયંગવીન પ્રિયમ. એટલે ઠાકોરજીને એક દિવસ જૂનો માખણ પસંદ છે એ પ્રિય છે અને નવનીત પણ પ્રિય છે. આયુર્વેદમાં એક દિવસ જૂના માખણ એનો ઉપયોગ અને નવનીત એનો ઉપયોગ અલગ અલગ રોગમાં થાય. બોલો, જેમ કે દાઝી જાય કોઈ તો નવા માખણ કરતા એક દિવસ જૂનો માખણ હોય ને એની ઠંડક જલ્દી મટાડે. બોલો, એના ઉપર જ્યારે એ લેપ કરવામાં આવું અલગ અલગ જગ્યાએ એનો ઉલ્લેખ કરે. ભગવાનને માખણ બહુ પ્રિય છે. શ્રીમદ ભાગવતમાં આવે છે, જ્યારે પ્રભુ વય મોટી થઈ થોડી તો ગોપિકાઓના ઘરે માખણ ચોરી કરવા પધારતા. સૌથી પહેલો કાર્ય શું કરે? સૌથી પહેલા ગોપીના ઘરે પધારે એટલે બંધાયેલા વાછડા હોય ને એને છોડી દે. વત્સાન, વત્સ એટલે નાના બચ્ચાઓ, મુંચન ક્વચિત અસમયે, જ્યારે બછડાઓને દૂધ પીવાનો ટાઈમ ન હોય તેવા ટાઈમે પણ વાછડા છોડી દે. તમારે ગામડામાં એવું થાય કે જો કટાણે વાછડો છૂટી જાય તો પછી દૂધ તમને મળે હોય કે નહીં? હવે જોજો, નવા બચ્ચાઓનું થાય કે ભાઈ ચોરી કરવાની જરૂર શું છે? ભાઈ, નંદરાયજીના ઘરે 9 લાખ ગાયો હતી, આટલો દૂધ માખણ બધું હતું, તો ચોરી કરવાની શું આવશ્યકતા, જરૂર શું છે? મનુષ્યનો એક સ્વભાવ હોય કે પોતાની અતિ મોંઘી અને અતિ પ્રિય વસ્તુ એને છુપાવીને રાખે, હોય કે નહીં? માખણ છે તેનો પુષ્ટિમાર્ગીય સ્વરૂપ શું છે? તમારા હૃદયમાં પુષ્ટિમાર્ગીય વૈષ્ણવના હૃદયનો કોઈ પણ સ્વાર્થ વિનાનો ભગવાન સાથેનો જે પ્રેમ છે, જે લવ છે, સ્વાર્થ વિનાનો, ક્યાંય પણ મનમાં આટલો પણ સ્વાર્થ હોય એ નહીં. આપ અમારા ને અમે તમારા, આપ અમારા પ્રભુ અને અમે આપના દાસ. સો શુદ્ધ પ્રેમ હે, સો ગોરસ માખન દહીં. તમે જ્યારે પ્રભુને સેવામાં જ્યારે માખણ ભોગ ધરો ને ઠાકોરજીને, તો તમારો શુદ્ધ પ્રેમનો વિભાગ છે ને એ ઠાકોરજી સ્વીકાર કરે છે માખણમાં. વૈષ્ણવ, હવે જ્યારે એ છુપાવી રાખો, ગોપિકાઓ શું કરતી કે દેખો કાના આએગો, માખન લે જાએગો, મટકી ફોડ જાએગો, સો છુપા કે રખો. ભગવાન કેમ ચોરી કરતા? કરે જે શુદ્ધ પ્રેમ મને દેવાનો છે એ તમે છુપાવીને રાખો છો, તમે નથી દેતા તો હું લઈ લઉં. આ માખણ ચોરી છે. માખણ ચોરી એટલે આ સાદા માખણની ભગવાનને જરૂર નથી. જેને ઇંગ્લિશમાં બટર કહેવાય ને, બટર કહીએ ને, જે બટરની પોલિશ થાય એ બટર, એની ઠાકુરજીને જરૂર નથી. ઠાકુરજીને જરૂર છે શુદ્ધ પ્રેમ રૂપ જે માખણ છે. સ્તેયમ સ્વાદ્વત્યથ દધિપયઃ. ચોરી કરીને પછી ભગવાન જે છુપાવી રાખેલો પ્રેમ છે એની આપ ચોરી કરે, એટલે માખણ ચોર કહેવાયા છે. જરૂર હતી કે આવશ્યકતા હતી એટલે નહીં. કલ્પિતૈ સ્તેય યોગૈ મરકાન ભોક્ષ્યન વિભજતિ સચેન નાત્તિ ભાંડમ ભિનત્તિ. મરકાન એટલે વાંદરા. બધા વૃંદાવનમાં જાઓ એટલે જોજો લગભગ બધાનો નિયમ ચશ્મા ખોલીને અંદર મૂકી દે. હમણાં જ યાત્રામાંથી ઘણા થઈને આવ્યા છે. જો ચૂઈકા એટલે હતા નતા થઈ જાય. બોલો, અમે સ્વયં એકવાર ત્યાં નિધિવન અને સેવાકુંજ ત્યાં અમે ગલીમાં જઈ રહ્યા હતા અને અમારા સસુરજી સાથે. હવે ક્યારે આવીને લઈ ગયો ખબર જ નહીં. એટલે 5 મિનિટ પછી મને કહે કે બાબા જાને ક્યા હો ગયા, અભી આંખ મેં દીખતા નહીં હે ઢંગ સે. એટલે મેં આમ જો, મેં કોઈ ચશ્મા નહીં હોય તો ક્યાંથી દેખાય ભાઈ, મેં કોઈ લઈ ગયો હોય તો. વ્રજના બંદર એવા આપણી પરીક્ષા લઈ લઈએ બરાબર. મરકાન ભોક્ષ્યન, અને પોતે તો અરોગે અરોગે પાછા બંદરોને ખવડાવે. વિભજતી ચ ઉપરથી પાછા વાસણ તોડે માટીના. અને જો માખણ ના આપે ગોપી યા આડા પડે તો એનામાંથી ખીજાય. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, નવનીતમ તુ ભગવતો અત્યંત પ્રિયમ રસત્વાત. નવનીત તો એવું સુંદર રસ છે કે શ્રી ઠાકુરજીને અતિ પ્રિય છે. તસ્ય યત યત પ્રિયમ તત તત સ્વકીયમ લવમાત્રમપી વિનિયુક્તમ ભવેત ચેત તદા સફલત્વમ. એ પ્રભુને જે જે વસ્તુ પ્રિય છે એ વસ્તુ જ્યારે પોતાનો ભક્ત જ્યારે પ્રેમથી થોડી પણ ધરાવે ત્યારે પ્રભુ પણ પ્રસન્ન થાય અને વૈષ્ણવનું પણ સફલત્વ ક્યારે છે કે જેટલું જેટલું એમને ગમે છે બધું એમને ધરો.